Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સાઉથ આફ્રિકાના ફેમસ એવા મારુંના ભજીયા. આપણે ફેમસ એવા કેનિયાની અંદર ખૂબ જ પ્રચલિત થયેલા આપણા આ ભજીયા બનાવશું. તો એના માટે આપણે અહીંયા બે બટેકા લીધેલા છે અને આ એની સ્પેશિયલ ચટણી બનાવવાની છે. તો અહીંયા આપણે ટમેટાં સુધાર લીધા છે બે અને એક ગાજર અહીંયા સુધાર લીધું છે અને અહીંયા એક બે લીલા મરચાં સુધાર લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા ખમણી લીધો છે. આની આપણે ચટણી તૈયાર કરવાની છે. આની અંદર તમારે કાકડી ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. અને આ ભજીયાની અંદર ઉમેરવા માટે લીલા ધાણા અને દરદરું ખાંડેલું લસણ અને અજમા. અજમા તો ખાસ હોય, એનો ટેસ્ટ બહુ મસ્ત એવો આવે છે. અને આ છે આપણા લીલા મરચાં દરદરા ખાંડેલા. તમારે એમ ઝીણા ઝીણા કટકી કરીને ઉમેરવા હોય તો એમ પણ ઉમેરી શકો છો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો પહેલાં આપણે ચટણી તૈયાર કરી લઈશું મિક્સર જારની અંદર. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. થોડું તીખાસ માટે અહીંયા હું લાલ મરચું પાવડર ઉમેરું છું, તમે ન ઉમેરો તો ચાલશે. આ જગ્યા ઉપર તમે ટમેટો કેચઅપ ઉમેરશો તો આનો સ્વાદ કંઈક અલગ જ આવશે. તો આપણે પહેલાં ચટણીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે મારુંના ભજીયાની સ્પેશિયલ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. પલ્સ મોડ ઉપર આપણે આને ખાંડવાની, આવી દરદરી જ આ ચટણીને રાખવાની. તો આપણી ચટણી પણ તૈયાર છે. તો એક બાઉલની અંદર આપણે કાઢી લઈશું. આપણે બટેકાને સરસ છોલી લેવાના છે અને પછી આપણે જે બટેટાની આપણે વેફર બનાવતા હોય, જે ખમણી હોય ને, એની અંદર આપણે બટેટાની ચિપ્સને તૈયાર કરવાની ગોળ ગોળ. તો બે બટેકાને આપણે સરસ આવી રીતે એને છાલને ઉતારી લેશું. અને અહીંયા આપણે ચણાનો લોટ લીધેલો છે અને મકાઈનો લોટ લીધેલો છે. બહુ લોટની આમાં જરૂર ન પડે, માત્ર કોટિંગ થાય એટલો જ લોટ આમાં આપણે જોઈએ. એની અંદર આપણે ગોળ ગોળ ચિપ્સ તૈયાર કરવાની છે બટેકાની. આવી રીતે આપણે ગોળ ગોળ ચિપ્સને તૈયાર કરવાની છે. તો બધા બે બટેકાને આપણે આવી રીતે ખમણી લેશું સરસ. આપણે બટેકાને ખમણી લીધા છે સરસ. આપણે ધોઈને આપણે એક વાસણની અંદર આપણે આને લઈ લેવાના છે. આમાં આપણે બહુ પાણી નહીં ઉમેરવાનું, આનું બેટર તૈયાર નહીં કરવાનું, આપણે આવી જ રીતે કરવાનું છે. તો આપણે દરદરા ખાંડેલા મરચાં પણ ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરી દઈશું અને આ થોડું દરદરું ખાંડેલું લસણ એ પણ ત્યાં ઉમેરે જ છે અને એનો સ્વાદ બહુ મસ્ત આવે છે. અને આ અજમા છે અને મેં મસળી નહીં ખાતા પહેલાં. 5 ચમચી જેટલી હળદર ઉમેરશું.
અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું ઉમેરશું. અને હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરશું ને 2 ચમચી જેટલો આપણે મકાઈનો, સફેદ મકાઈનો લોટ ઉમેરેલો છે અને 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ ઉમેરશું. બધું સરસ આપણે કોટિંગ કરવાનું છે આપણે આ મસ્ત એવું. તો અહીંયા આપણે વાસણ ચેન્જ કરી લીધું છે, કારણ કે મિક્સ કરવામાં આપણે જે આ બટેટાની પતરી બનાવેલી હોય એ તૂટી જાય ને એટલા માટે મેં વાસણ ચેન્જ કરી લીધું છે. હજી આપણે ચણાનો લોટ અને મકાઈનો લોટ ઉમેરશું. પાછું 2 1 ચમચી જેટલો ઉમેરશું. તો આમાં પાણી થોડું આમ તો એકાદ ચમચી જેટલું આપણે પાણી ઉમેરશું, બહુ પાણી નહીં ઉમેરવાનું. માત્ર આપણા આ પતરી છે ને એ કોટિંગ થવી જોઈએ લોટ સાથે બધી. અને તમને એમ ન ફાવે તો થાળીમાં ફેલાવી અને બધું આ ચણાનો લોટ અને સફેદ મકાઈનો લોટ તમે ઉમેરી અને પાછું બધું કોટિંગ કરી અને એમ પણ આપણે આ ભજીયા તૈયાર કરી શકીએ છીએ. પાછું એક જ ચમચી જેટલું પાણી ઉમેરશું, 2 ચમચી જેટલું પાણી આમાં જોશે આપણે. સરસ આપણે કોટિંગ થઈ ગયું છે અને સાઈડ ઉપર આપણે તેલ પણ તપવા રાખી દીધું છે. તેલ થઈ જાય એટલે આપણે ભજીયા પાડી લઈશું. અહીં આપણું તેલ થઈ ગયું છે, તો અલગ અલગ આપણે બટેટાને કરીને આપણે ઉમેરવાના આવી રીતે. જેટલા આવશે એટલા આપણે લેશું, બસ એટલા જ ઉમેરશું. સરસ ફાડ દઈશું આપણે. સાઈડને આપણે ફેરવી લેશું. બધા ભજીયાને આપણે આવી રીતે તૈયાર કરી લઈશું. એકદમ ક્રિસ્પી એવા હોય આ ભજીયા, એકદમ ખાવાની ખૂબ મજા આવે છે આ મારુના ભજીયાના. તૈયાર છે આપણા મારુના ભજીયા. આ ભજીયા આપણે બધા આવી જ રીતે તૈયાર કરી લેશું. આ આપણે ડીશમાં લઈ લેશું હવે. તો આવી જ રીતે આપણે બધા ભજીયાને પાડી લેવાના છે. તેલને સરસ આપણે નિતારી લેવાનું.
તો અહીંયા તૈયાર છે આપણા સાઉથ આફ્રિકાના ફેમસ એવા કેનિયાના મારુના ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.